તો આ તરફ રાજકોટમાં નળ કનેક્શનને લઈને ગુજરાત ફર્સ્ટના અહેવાલની સીધી જ અસર પડી છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને નિવેદન આપ્યું. વોર્ડ નંબર 3 પાણી વેરાને લઈને સ્ટેન્ડિંગ કમિટી નિવેદન આપ્યું. આવાસ યોજનાના કનેક્શન ફરી આપવામાં આવશે. મનપા દર વર્ષે બિલ મોકલતું નથી, લોકોએ સમજીને બિલ ફરજિયાત ભરવાનું હોય છે તેવું જણાવ્યું. તો નળ કનેક્શન લઈને ગુજરાત ફર્સ્ટના અહેવાલની સીધી જ અસર છે તે જોવા મળી છે અને તેના કારણે જ ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને નિવેદન આપ્યું છે કે વોર્ડ નંબર 3 પાણી વેરાને લઈને જે નિવેદન આવ્યું, આવાસ યોજનાના કનેક્શન ફરી આપવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. મનપા દર વર્ષે બિલ મોકલતું નથી, લોકોએ સમજીને બિલ ફરજિયાત ભરવાનું હોય છે તેવું પણ જણાવ્યું.
કોઈ પણ સિટીઝને જ્યારે વર્ષ જ્યારે પૂરું થતું હોય ત્યારે વોર્ડ ઓફિસે જઈ અને બિલ ભરવાનું હોય છે. બિલ ક્યારેય કોઈને બિલ ક્યારેય ઘરે નથી આવતા. વર્ષોથી મહાનગરપાલિકામાં એ પ્રથા બંધ થઈ ગઈ છે. રાજકોટની સમગ્ર દેશની અંદર આ વર્ષ જ્યારે પૂરું થાય ત્યારે આપણી એક નૈતિક જવાબદારી છે કે આપણે ટેક્સ ભરવો જોઈએ. આપણને ઇન્કમ ટેક્સનું બિલ આવતું નથી, તેમ છતાં આપણે લોકો ભરીએ છીએ. એવી જ રીતે ટેક્સ આપણે ભરવા જવો પડે, પણ જરૂરિયાતમંદ અને નાના પરિવારો છે એટલે હું આપના માધ્યમથી ખાતરી આપું છું કે હાલ પૂરતો એને પાણીનું કનેક્શન પાછું ચાલુ કરાવી દઈશું, પણ જે કાંઈ ભરવાપાત્ર રકમ છે એ તો એને ભરવી જ.